ન્યૂઝમાં આગળ વાત કરીએ તો સુરતમાં કચરો નાખતા લોકોને દંડ ફટકારાયો છે. પાંડેસરામાં ખાડી કિનારે કચરો નાખતા એ લોકો હતા, તે લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે. કચરો નાખવા આવનારને સ્વચ્છતા જાળવવા માટે અપીલ પણ કરવામાં આવી છે. અંધારાનો લાભ લઈને લોકો કચરો ઠાલવતા હતા. એસએમસીને જાણ થતાની સાથે જ લોકોને દંડ ફટકારાયો છે. ઉધના ઝોને કચરો નાખતા લોકોને દંડ ફટકાર્યો છે. સંવાદદાતા દિવેશ પરમાર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિવેશ, જે રીતે સુરતમાં લોકો ગંદકી કરતા હતા, લોકોની સામે કાર્યવાહી હાથ ધરાઈ છે, દંડ ફટકારાયો, શું વધુ વિગત?
બિલકુલ, જે પ્રકારે ટેક્સટાઇલ સિટી સુરત કહી શકાય અને સુરતમાં ખાસ કરીને જે પ્રકારે સાડીઓની જે માર્કેટો આવતી હોય છે તેમાં સાડીઓની અંદર જે ડાયમંડ લગાવવામાં આવતા હોય છે અને ડાયમંડ લગાવ્યા બાદ જે પ્લાસ્ટિકનો કચરો વધતો હોય છે ને તેને લઈને શહેરમાં અલગ અલગ વિસ્તારો જે હતા કે જે રાત્રિના સમયે આ પ્રકારે કચરો ઠલવતા હતા અને ખાસ કરીને સોસાયટીના અમુક લોકો પણ આ અવાવરું જગ્યા હોય ત્યાં કચરો ઠાલવીને જતા હતા. તે પ્રમાણે સુરતમાં અનેકવિધ ફરિયાદો ઉઠતી રહેતી હોય છે અને ખાસ કરીને સુરતનો સ્વચ્છતામાં જે પ્રથમ ક્રમ છે તે જાળવી રાખવા માટે સુરત મહાનગરપાલિકા હંમેશ કોશિશ કરતી હોય છે. ત્યારે આ પ્રકારે સુરતના પાંડેસરા વિસ્તારમાં આ પ્રકારે લોકો કચરો નાખતા નજરે પડ્યા હતા અને આ જ રીતે છુપી રીતે નજર રાખી અને સુરત મહાનગરપાલિકાની ટીમ બેઠી હતી. જે કચરો નાખવા આવતા હતા તે તમામને એક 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 કરી કરી અને તમામને દંડ ફટકારી અને દંડાત્મક કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે અને આગામી સમયમાં જે પ્રકારે આ જગ્યા ઉપર કચરો ન નાખવા માટે પણ સૂચન કર્યું છે અને જો કોઈ પણ કચરો તેમ છતાં પણ નાખશે તેમની સામે જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવશે. જી.
બિલકુલ દિવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સુરતમાં કચરો નાખતા લોકો હવે ચેતી જજો, કારણ કે પાંડેસરામાં ખાડી કિનારે કચરો નાખતા એ લોકોને દંડ ફટકારાયો છે.